શહેરના અધેવાડાથી બુધેલ જવાના રસ્તા ઉપર આવેલ બહુચરધામ મંદિરે નવદુર્ગા મંદિરનું સ્થાપના કરવામાં આવી. BHAVNAGAR શહેરના નેશનલ હાઈવે અધેવાડાથી બુધેલ ગામ જવાના રસ્તા ઉપર બહુચરાજી ધામ મંદિરની બાજુમાં જ નવદુર્ગા માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. જ્યારે મોટી સંખ્યામાં બહુચરાજી ધામ મંદિરે દર્શનાર્થીઓ આવતા હોય છે, ત્યારે મંદિર દ્વારા એક નવું નવદુર્ગા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી.
શ્રી બહુચરાજી ધામ અધેવાડા, નેશનલ હાઈવે, અધેવાડા અને બુધેલની વચ્ચે એક સરસ મજાનું પંખીના માળા જેવું નાનકડું એવું મંદિર બહુચરાજી ધામ. એમના મહંત શ્રી, મારું નામ ભગવાનદાસ બાપુ, મારા ગુરુ રામેશ્વરાદાસ બાપુ, રમજુ બાપુ. અહીં મંદિરમાં નવરાત્રિ દરમિયાન અનેક કાર્યક્રમો રાખવામાં આવે છે. મંદિરનું નવનિર્માણ હમણાં નવું નવું જ કર્યું છે. બહુચરમાનું મંદિર તો હતું જ, પરંતુ બહુચરમાના મંદિરની બાજુમાં એક નવદુર્ગા માનું મંદિર પ્રસ્થાપિત કર્યું છે. ત્યાં નવદુર્ગા માના નવ મંદિર મૂકવામાં આવ્યા છે. સરસ મજાની છ ફૂટની હનુમાનજી મહારાજની આરસની મૂર્તિ મૂકવામાં આવી છે, તેમની પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. તો આ નવરાત્રિ દરમિયાન BHAVNAGAR વાસીઓ, ભાવનગરના નગરના લોકોને મારે ખાસ સંદેશ કહેવો છે, મારે ખાસ વિનંતી કરવી છે કે નવરાત્રિના નવ દિવસ અહીં બહેનો દ્વારા રાસ ગરબા રાખવામાં આવ્યા છે. દર વર્ષે રાસ ગરબા રખાય છે. એવી રીતે પરંપરાગત રીતે આ વર્ષે પણ નવરાત્રિ અહીં ઉજવવામાં આવશે. નવ દિવસ બહોળી સંખ્યામાં બહેનો અહીંયા રાસ ગરબા લે છે. રાસ ગરબા પૂરા થાય એટલે ગરમા ગરમ લાઈવ પ્રસાદ બધા એને બહેનોને જમાડવામાં આવે છે. તેમની સાથે આવેલા ભાઈઓને પણ જમાડવામાં પ્રસાદ લેવડાવવામાં આવે છે. ભાઈઓને સરસ મજાની સુંદર વ્યવસ્થા અહીં હિંડોળા ખાટલા દ્વારા એની ઉપર બેસાડવામાં આવે છે અને કોઈ નિઃશુલ્ક નિસ્વાર્થ ભાવે અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. બધા આ આયોજનનો બહોળી સંખ્યામાં લાભ લે એવી મારી એક અધેવાડા બહુચરધામના મહંત તરીકે ભાવનગરવાસીઓને વિનંતી છે. અને ખાસ તો મારે એ સંદેશ દેવો છે કે BHAVNAGAR ગોહિલવાડ કહેવાય, કૃષ્ણકુમાર સિંહજી મહારાજ જ્યાં એમનું રજવાડું, એવા ઉદાર રાજા એ મહારાજની નગરી, એ નગરીના જુઓ સીમાડામાં, એક સીમાડામાં રાજપરામાં ખોડિયાર બિરાજમાન છે, એક સીમાડામાં માં રૂવાપરીમાં બિરાજમાન છે અને આ બાજુ તળાજા અને આ નેશનલ હાઈવે ઉપર બહુચરમાં બિરાજમાન છે. તો આવી મા ભગવતી બળુકી દેવના દર્શન કરવા માટે, પાવૈયાની દેવના દર્શન કરવા માટે બધાએ BHAVNAGAR વાસીઓ આવે એવી મારી બધાને ખાસ પ્રાર્થના છે, વિનંતી છે અને આમંત્રણ પણ, નિમંત્રણ પણ છે. અસ્તુ, જય માતાજી, જય સિયારામ.